નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી પોતાની ચેનલ કિસાન સંદેશમાં. દર્શક મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ સરકારની એક ખૂબ જ મહત્ત્વની યોજના વિશે, જેનું નામ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના 2.0 છે. મિત્રો, આ યોજના તમને શું લાભ મળે છે? તો મિત્રો, આ યોજનામાં તમને ફ્રી ગેસ કનેક્શન, એક ગેસ સિલિન્ડર ફ્રી અને ગેસનો સગડી ચૂલો પણ ફ્રી આપવામાં આવે છે. મિત્રો, સામાન્ય રીતે જો આપણે નવું ગેસ કનેક્શન લઈએ તો એમાં 5થી 8 હજાર સુધીનો ખર્ચ થાય છે. એક સિલિન્ડર લેવું હોય તો આશરે 5,000 સુધીનો ખર્ચ થાય છે અને બે સિલિન્ડર લેવા હોય તો 8,000 સુધીનો ખર્ચ થાય છે. પરંતુ મિત્રો, જો તમે ઉજ્જવલા યોજના હેઠળ અરજી કરો છો તો તમને એક સિલિન્ડર અને ગેસનો સગડો સંપૂર્ણપણે ફ્રીમાં મળશે. મિત્રો, હવે આ યોજના કેવી રીતે અરજી કેવી રીતે કરવી? તો મિત્રો, હાલમાં ગુજરાતમાં આ યોજના ઓનલાઈન રીતે ચાલુ છે અને તમારી ઓનલાઈન નહીં પરંતુ ઓફિસમાં જઈને પણ અરજી કરવાની રહેશે. તમારા નજીકની જે ગેસ કનેક્શનની ઓફિસ હોય ત્યાં કરવાની રહેશે, જેમાં Bharat gas, Indian gas, SP gas વગેરે આ ત્રણમાંથી કોઈપણ કંપનીની ઓફિસ તમે જઈ શકો છો. ત્યાં તમને ઉજ્જવલા યોજના 2.0 માટેનું ફોર્મ મળી શકશે અને ત્યાં જઈને તમારું ફોર્મ ભરાવી આપવામાં આવશે. હવે મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો મિત્રો, તેમાં રેશન કાર્ડ, રેશન કાર્ડમાં દર્શાવેલ તમામ સભ્યોના 18થી ઉપરના સભ્યોના આધાર કાર્ડની ઝેરોક્સ, જેના નામે ગેસ કનેક્શન લેવાશે તે સ્ત્રીનું સભ્યનું આધાર કાર્ડ, પુરુષના નામે કનેક્શન મળતું નથી જેનું ખાસ ધ્યાન રાખવું, બેંકની ઝેરોક્સ, પ્રધાનમંત્રી જનધન ખાતું હોય તો વધુ સારું, લાઇટ બિલ એડ્રેસ પ્રૂફ તરીકે, ભાડે રહેતા હોય તો પણ, બે પાસપોર્ટ સાઇઝના ફોટા. મિત્રો, 18 વર્ષથી નાના બાળકોના આધાર કાર્ડ આપવાની જરૂર નથી. 18 વર્ષથી ઉપરના તમામ સભ્યોના આધાર કાર્ડ જરૂરી છે.
બધા ડોક્યુમેન્ટ લઈને તમારા નજીકની ગેસ ઓફિસમાં જવાનું રહેશે અને ત્યાં ઓફલાઈન ફોર્મ ભરવાનું છે. ફોર્મ ભર્યા પછી 10થી 15 દિવસની અંદર તમને તમારું કનેક્શન મંજૂર થઈ જશે અને તમને ફ્રી ગેસ સિલિન્ડર અને ગેસનો સગડી મળી જશે. મિત્રો, સામાન્ય રીતે કોઈ ચાર્જ લાગતો નથી. જો કોઈ નાની ફી લાગુ પડતી હશે તો ઓફિસ તમને ત્યાંથી જ જણાવી દેશે. બાકી સરકાર તરફથી ગેસ કનેક્શન ફ્રીમાં જ આપવામાં આવે છે. તો મિત્રો, આ હતી પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના 2.0 વિશેની સંપૂર્ણ માહિતી. જો તમને અમારી માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કિસાન સંદેશ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી આવી જ નવી નવી સરકારી યોજનાઓની માહિતી તમારા સુધી સતત મળતી રહે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. જય હિન્દ, જય ભારત.